ભારતની ભૂમિનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. ઋષિ મુનિઓએ અને આચાર્યોએ જ્ઞાનની ધારા વહાવી. સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક ધ્રુવ તારો એટલે ગુરુ રામાનંદ. આજે આપણે સંત ગુરુ રામાનંદને વંદન કરીએ. ઉત્તર પ્રદેશ રાજ્યમાં પ્રયાગરાજ ધામમાં બ્રાહ્મણ પિતા પુણ્ય સદન શર્મા અને માતા સુશીલા દેવીના ઘેર સંવત તેરસો છપ્પન મહાવદ સાતમના દિવસે સંત ગુરુ રામાનંદનો જન્મ થયેલ. ગુરુ રામાનંદે સંવત તેરસો એક્યાસીમાં ગુરુ રાઘવાનંદજી પાસે જ્ઞાનની નગરી કાશીમાં વસંત પંચમીના પવિત્ર દિવસે દીક્ષા ગ્રહણ કરેલી. ગુરુ રામાનંદે બાળપણમાં જ વેદ, ઉપનિષદ, ગીતા, ભાગવત, રામાયણ, બ્રહ્મસૂત્રો, વ્યાકરણશાસ્ત્ર જેવા સનાતન સંસ્કૃતિના મહાન ગ્રંથોનો અભ્યાસ કર્યો. એમ કહેવાય છે કે ગુરુ રામાનંદની ઉંમર જ્યારે ચાર વર્ષની હતી ત્યારે તેમના પિતાજીએ તેમની સામે અનેક પ્રકારની ભોજન સામગ્રી મૂકી. તેમાંથી તેમણે ખીર પસંદ કરી, એટલે ખીરનું ભોજન તેમને આ જીવન પ્રિય હતું. ગુરુ રામાનંદ એક પાઠી હતા. કોઈ પણ શ્લોક અથવા પાઠ એક વખત વાંચે અથવા સાંભળે એટલે તેમને એ કંઠસ્થ થઈ જતું. બાળપણમાં ગુરુ રામાનંદને શંખ વગાડવાનો જબરો શોખ હતો. મંદિરમાં સવાર સાંજની આરતી સમયે જ્યારે તે શંખ વગાડતા ત્યારે શંખનો નાદ સાંભળવા લોકો એકઠા થઈ જતા. કેવળ બાર વર્ષની ઉંમરમાં જ તમામ શાસ્ત્રોનો અભ્યાસ પૂર્ણ કરી લીધો. કાશી વારાણસીના પંચગંગા ઘાટ પર એક ઝૂંપડી બાંધી આશ્રમ સ્થાપ્યો. એમ કહેવાય છે કે ગુરુ રામાનંદ દિવસમાં ચાર વખત શંખનો ધ્વનિ કરતા. અનેક લોકો એમના શંખ ધ્વનિનો નાદ સાંભળવા આવતા. લોકોનો પ્રવાહ વધી જતા ધ્યાન, ભજન અને સત્સંગમાં અગવડતા પડતી. તેથી સવારમાં એક જ વાર શંખ ધ્વનિ કરતા. ગુરુ રામાનંદ પાસે બધા જ ધર્મ અને સંપ્રદાયના જિજ્ઞાસુ ભક્તો આવતા. હિન્દુ, મુસલમાન, જૈન, બૌદ્ધ, વેદાંતિ, શૈવપંથી બધા જ જિજ્ઞાસુ ભક્તોને પ્રેમથી જ્ઞાન ઉપદેશ કરતા. માનવ માત્ર માટે ગુરુ રામાનંદે મુક્તિના દ્વાર ખોલી નાખ્યા અને સનાતન સંસ્કૃતિનો શંખ ધ્વનિ કર્યો. ગુરુ રામાનંદના પ્રમુખ શિષ્યોમાં જોઈએ તો સંત કબીર, સંત રોહિદાસ, સંત પીપાજી, સંત ધનાજી, સંત સેનાજી, સંત અનંતાનંદજી, સંત ભાવાનંદજી, સંત યોગાનંદજી, સંત નરહરિયાનંદજી, સંત ગાલવાનંદજી, સંત પદ્માવતી જેવા મહાન સંતોએ સમગ્ર ભારત વર્ષને જાગૃત કર્યું. જેમાં સંત રોહિદાસ, સંત તેજાનંદ, સંત ધનાજી, સંત સેનાજી, સંત કબીર જેવા સંતોને દીક્ષા આપી જાગૃત કર્યા, પોતાના સંઘમાં સ્થાન આપી અને સામેલ કર્યા. તેથી કાશીના પંડિતોએ સંત ગુરુ રામાનંદનો બહિષ્કાર કર્યો. ગુરુ રામાનંદે શિષ્યોને તૈયાર કરી પૂરા ભારતમાં સનાતન સંસ્કૃતિના વિચારો લઈ જવા આદેશ આપ્યો. ગુરુ રામાનંદ પણ શિષ્ય મંડળી સાથે સમગ્ર ભારતની તીર્થયાત્રામાં સામેલ થયા. શ્રીરંગમ, દ્વારકા, મથુરા, વૃંદાવન, માયાપુરી, ચિત્રકૂટ, પ્રયાગ, ગિરનાર જેવા અનેક તીર્થક્ષેત્રોમાં વેદાંત ઉપર પ્રવચનો આપ્યા. સમગ્ર ભારતમાં સનાતન ધર્મમાં ભક્તિ અને અધ્યાત્મની ક્રાંતિ ઊભી કરી અને ભારત વર્ષમાં અનેક ચેતનાઓ જાગૃત થઈ. સંત કબીર, સંત રૈદાસ, સંત પીપાજી જેવા મહાન સંતોએ અનેક ચેતના જાગૃત કરી, જેમાં ધની ધરમદાસ, સંત મીરાબાઈ તેમની હયાતીમાં જ અંદાજે પાંચસો જાગૃત શિષ્યોનો સંઘ ઊભો કર્યો, જેમના સ્પર્શથી અથવા વાણીથી અનેક જ્ઞાનના દીવડા ઝગમગવા લાગ્યા. ગુરુ રામાનંદે સ્ત્રીઓને પણ કોઈ પણ જાતના ભેદ વિના દીક્ષા આપી. ભગવાન કૃષ્ણની જેમ જ સ્ત્રીઓ, વૈશ્યો અને શૂદ્રો માટે મુક્તિના દ્વાર ખોલી નાખ્યા. ભગવાન વેદવ્યાસના બ્રહ્મસૂત્રો, વેદાંત અને ઉપનિષદના સિદ્ધાંતો અને સૂત્રો ઉપર ટીકાઓ લખી અને લોક ભાષામાં જિજ્ઞાસુઓને પીરસતા હતા. ગુરુ રામાનંદ મહાન ક્રાંતિકારી સંત હતા. તેમની હયાતીમાં જ આશ્રમની સ્થાપના કરી અને સંઘની રચના કરી અને મુખ્ય શિષ્યોને દીક્ષાની જવાબદારી સોંપવામાં આવી, જેમાં સંત અનંતાનંદ અને તેમના શિષ્ય સંત પરહરિયા બાબાને ગલતા સ્થાન જયપુર રાજસ્થાનમાં તથા મથુરા, સંત સુરસુરાનંદને બિહાર અને આબુ રાજસ્થાનમાં, સંત નરહરિયાનંદને ગઢલખા, જંજીર, અયોધ્યા, સંત સુખાનંદજીને ચિત્રકૂટ, શેખાવટી, જયપુર અને જામડોલી, સંત કબીરજીને કાશી, ધાધી, સિરસી, બિહાર, બાંધોગઢ. સંત ભાવાનંદને ગઢ મુક્તેશ્વર, ઉત્તર પ્રદેશ. સંત પીપાજીને રામડા, બેટ દ્વારકા, gujarat. ગાંગરોરગઢ, રાજસ્થાન. સંત યોગાનંદજીને આરા, બિહાર. સંત રોહિદાસને ચિત્તોડગઢ, રાજસ્થાન. ગિરનાર, gujarat. આવી રીતે સમગ્ર ભારતમાં ભક્તિ અને સનાતન ધર્મનો શંખ ફૂંક્યો. સનાતન ધર્મનું પુનઃસ્થાપન કરી શિષ્યોને સંબોધતા એક વખત કહ્યું કે તમોને તમામ શાસ્ત્રોનો સાર તથા સાચા સંતોની વાણીનો મર્મ અને અર્થ મેં દર્શાવી દીધો છે. તમે સૌ મારા આધારે રહેતા નહીં. કાલે રામનવમીના દિવસે અયોધ્યામાં હું દેહ ત્યાગ કરવા માટે જવાનો છું. આનંદપૂર્ણ લાંબુ એકસો છોતેર વર્ષનું જીવન જીવીને પૂરા સંતોષ સાથે સ્વધામ જવાનો છું. મારી પાછળ કોઈ અયોધ્યા આવવાનું નથી. હું એકલો જ અયોધ્યા જવાનો છું. કાશીથી મારા ગયા પછી સતત ભજન, કીર્તન, સત્સંગ કરજો અને ઉત્સવ મનાવજો. હું હવે ફરીથી કાશી આવીશ નહીં. તમારામાં મને પૂર્ણ શ્રદ્ધા છે. આ ભક્તિની પ્રેમ ગંગાને પ્યાસી જીવો સુધી પહોંચતી કરજો. મારાથી કોઈ ભૂલ થઈ હોય, કોઈને કડવું વેણ કહેવાયું હોય તો મને ક્ષમા કરજો. તમે ભગવત કાર્યમાં સૌ સહભાગી થયા તે બદલ સર્વોને પ્રણામ કરું છું અને અભિનંદન આપું છું. મારી પાછળ કોઈ વિલાપ ના કરશો. તમે જ્યાં મને પૂરા ભાવથી યાદ કરશો ત્યાં હું સદાને માટે હાજર થઈ તમને જવાબ આપીશ. બધા શિષ્યોની આંખોમાં અશ્રુધારા વહેતી થઈ. કાશીથી ગુરુ રામાનંદે વિદાય લીધી. સનાતન સંસ્કૃતિનો સૂર્ય યુગ પુરુષ ગુરુ રામાનંદે અયોધ્યામાં સરયુ નદીના કિનારે મહાપ્રયાણ કર્યું. જેમણે માનવ માત્ર માટે મુક્તિના દ્વાર ખોલી નાખ્યા એવા યુગ પુરુષ, અવતારી પુરુષ, જેમણે પ્રગટાવેલા દીવડા આજે પણ સમગ્ર વિશ્વમાં પ્રકાશ પાથરી રહ્યા છે, એવા મહામાનવ ગુરુ રામાનંદને આજે આપણે ભાવથી વંદન કરીએ.